ચાલો, આજે એક એવી વાર્તા સાંભળીએ જ્યાં ચોરી અને ગણિત ભેગા થાય છે. એક એવો ખજાનો જેને ચોરવો લગભગ નામુમકિન છે. પણ શું ખરેખર? જોઈએ કે કેવી રીતે એક લોકકથા એકદમ હોશિયાર ગાણિતિક કોયડામાં ફેરવાઈ જાય છે. તો સવાલ એ છે કે એવો ખજાનો કેવી રીતે ચોરી શકાય જે ચોરાય જ નહીં એ રીતે બનાવવામાં આવ્યો હોય? જુઓ, આની પાછળ એક રાજા, એનો ખજાનો અને 7 લોભી ચોકીદારોની વાત છે. અને એમનો નિયમ એકદમ સિમ્પલ, જે પણ કિલ્લામાંથી બહાર જાય એની પાસે જે હોય એમાંથી અડધું લઈ લેવાનું. હવે જરા વિચારો, આ પડકાર કેટલો મોટો છે. 7 ચોકીદારો અને દરેક જણ તમારી પાસે જે હોય એમાંથી અડધું લઈ લેશે. આ તો એવું થયું કે ગમે તેટલી મોટી રકમ હોય, 7 વખત અડધી થતા થતા તો શું વધે? લગભગ કંઈ જ નહીં. અને રાજાને બસ આ જ જોઈતું હતું. તો દાવ પર શું લાગેલું હતું? કોઈ નાની મોટી વસ્તુ નહીં, પણ રાજા વિક્રમસિંહનો એક ખૂબ જ કિંમતી હાર, અને એમાં જડેલા હતા પૂરા 32 ચમકતા હીરા. અને આ હીરા સુધી પહોંચવાનો રસ્તો 7 દરવાજાઓમાંથી પસાર થવું પડે. અને હા, દરેક દરવાજે એક ચોકીદાર ઊભો છે, જે પોતાનો હિસ્સો લેવા માટે એકદમ તૈયાર છે. 7 દરવાજા, 7 ચોકીદાર. ઓકે, તો હવે જોઈએ કે આ કિલ્લો ખરેખર કેટલો અભેદ્ય હતો. માની લો કે કોઈ ચોર સીધે સીધું આખે આખો હાર ચોરી લે તો શું થાય? ચલો એનું ગણિત સમજીએ. જુઓ, આ રહ્યું સીધું ગણિત. ચોર 32 હીરાથી શરૂઆત કરે છે. પહેલા ચોકીદાર પાસે પહોંચે એટલે એની પાસે બચ્યા 16, બીજા પાસે 8, ત્રીજા પાસે 4. એમ કરતા કરતા જ્યારે એ સાતમા ચોકીદાર પાસે પહોંચે ત્યારે એની પાસે શું વધે ખબર છે? અડધા હીરાથી પણ ઓછું, એટલે કે 0.25 હીરા. મતલબ કે આ પ્લાન તો બિલકુલ ફ્લોપ છે. હવે જ્યારે પરિસ્થિતિ આટલી અશક્ય લાગે ત્યારે વાર્તામાં એન્ટ્રી થાય છે એક હોશિયાર ચોરની. એનું નામ હતું ચતુર. અને એ જે પહેલું પગલું ભરે છે ને, એ ખૂબ જ વિચિત્ર છે. આટલો મોટો ખજાનો સામે પડ્યો છે, પણ એ આખા 32 હીરા નથી લેતો. એ લે છે ફક્ત ને ફક્ત 2 હીરા અને બાકીનો આખો હાર ત્યાં જ મૂકી દે છે. હવે સવાલ એ થાય કે કોઈ ચોર આટલું મોટું જોખમ ફક્ત 2 હીરા માટે શા માટે લે? પહેલી નજરે તો આ વાત જરાય ગળે ઉતરે એવી નથી, પણ સાચું કહું તો આ જ આખી ચોરીની માસ્ટકી છે. તો ચાલો હવે આપણે ચતુરની સાથે પહેલા દરવાજા પર જઈએ અને જોઈએ કે આગળ શું થાય છે, કારણ કે અહીં જ ખબર પડશે કે એની અસલી હોશિયારી ચોરી કરવામાં નહીં પણ વાતચીત કરવામાં છે.
ચતુર ચોકીદાર પાસે જઈને એકદમ સ્માર્ટ શરત મૂકે છે. એ કહે છે, આપણે હીરાના ભાગ પાડીએ પછી તમારે મારી મહેનત અને જોખમના બદલામાં તમારા ભાગમાંથી એક હીરો મને પાછો આપવો પડશે. હવે લોભી ચોકીદારને થયું કે ચાલો, કંઈક તો મળશે, એટલે એ માની ગયો. હવે અહીંનું ગણિત બહુ મજેદાર છે. જુઓ, ચતુર પાસે છે બે હીરા. એણે અડધા કર્યા, એટલે એણે ચોકીદારને આપ્યો એક હીરો અને એક પોતાની પાસે રાખ્યો. પણ પેલી શરત યાદ છે? ચોકીદારે એને મળેલો એક હીરો ફી તરીકે પાછો આપી દેવાનો. તો થયું શું? ચોર પાસે પાછા બે હીરા થઈ ગયા અને ચોકીદારના હાથમાં કશું જ નહીં, એકદમ ખાલી હાથ. અને કમાલની વાત તો એ છે કે ચતુર આ જ ટ્રીક સાતે દરવાજા પર વાપરે છે. પણ વિચારવા જેવી વાત એ છે કે આ જાદુ ફક્ત બે નંબર સાથે જ કેમ ચાલે છે? કોઈ બીજા નંબર સાથે કેમ નહીં? આ કોષ્ટક પર એક નજર નાખો, બધું સાફ થઈ જશે. જ્યારે ચતુર બે હીરાથી શરૂ કરે છે ત્યારે ચોકીદારને છેલ્લે શૂન્ય મળે છે. પણ ધારો કે એણે ચાર હીરા લીધા હોત તો ચોકીદારને એક હીરો મળત. અને જો એણે 32 હીરા લીધા હોત તો ચોકીદારને 15 હીરા મળત. એટલે આખી ગેમ ફક્ત બેના આંકડા પર જ ટકેલી છે. તો આખી વાતનો સાર એ છે કે આ નંબર 2 એ જ આ આખી યોજનાનો હીરો છે. એના વગર આ ચોરી શક્ય જ નહોતી. આની પાછળનું ગણિત બહુ જ સિમ્પલ છે. 2 એ એકમાત્ર એવી સંખ્યા છે જેનો અડધો ભાગ કરીને એમાંથી એક બાદ કરો તો જવાબ શૂન્ય આવે. એટલે કે x ભાગ્યા 2 ઓછા 1 બરાબર 0. આ સમીકરણ ત્યારે જ સાચું પડે જ્યારે x બરાબર 2 હોય. આ જ તો હતી ચતુરની જાદુઈ ટ્રીક. તો આ આખી વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે? કારણ કે આ ફક્ત એક ગણિતનો કોયડો નથી, એનાથી ઘણું વધારે છે. પહેલી વાત તો એ કે ચતુરનો ધ્યેય વધારે હીરા ચોરવાનો હતો જ નહીં. એનો ધ્યેય હતો સહી સલામત બહાર નીકળવાનો. એ સમજી ગયો હતો કે મોટો લોભ કરવા કરતાં નાનું પણ ગણતરીપૂર્વકનું જોખમ લેવું વધુ સારું છે. બીજી બાજુ ચોકીદારો પોતાના જ લોભ અને નબળા ગણિતને કારણે હારી ગયા. એટલે સાચી સફળતા સિસ્ટમને તાકાતથી તોડવામાં નથી, પણ બુદ્ધિથી સમજવામાં છે. અને આ વાર્તા આપણને એક બહુ જ રસપ્રદ સવાલ પર લાવીને મૂકી દે છે કે જીવનમાં ક્યારેક ઓછું મેળવવું એ જ ખરેખર વધુ મેળવવાની ચાવી કેવી રીતે બની શકે છે? એ વિચારવા જેવું છે, ખરું ને?